નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
BRTS બસ તથા રેલવેમાં ચડતી વખતે ભીડ ભીડમાં લાભ લઈ લોકોના મોબાઈલ ફોનની ચોરી કરતા ત્રણ આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Surat crime branch police mobile ફોનની ચોરી કરનાર ત્રણ આરોપીની ધરપકડ કરી છે. BRTS બસ તથા રેલવેમાં ચડતી વખતે ભીડભાડનો લાભ લઈ લોકોના મોબાઈલ ફોનની ચોરી કરતા હતા. બાદમાં ચોરીના મોબાઈલ ફોન સસ્તા ભાવે વેચી દેતા હતા. આરોપીઓ પાસેથી પોલીસને તેર મોબાઈલ ફોન પણ મળી આવ્યા છે. હાલ પોલીસે ત્રણેય આરોપીની વધુ પૂછપરછ ચાલી રહી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.